મારું નામ જાડેજા પ્રેમસંગ જીલુભા, હું નાની ખાખરથી ક્ષત્રિય સમાજ વતીથી, અને અમારો સમાજ રોષે ભરાણો છે, કેમ કે રૂપાલા રૂપાલાએ જે અશબ્દ અને એને અભદ્ર ટિપ્પણી જે કરી છે અમારા સમાજ પ્રત્યે, એ અમને એનો અતિશય ખેદ છે, ખરેખર અતિશય ખેદ છે. અમારી સમાજને અમારી સમાજને એકને નહીં, બધા સમાજ પણ અમારી સાથે જોડેલા છે અને બધા સમાજ એ ઈચ્છે છે કે આ રાજપૂત રાજપૂતો સાથે જે અન્યાય થયું છે એ સર્વ બેન બેટી બધાની છે અને બધાની બેન બેટીની લાજ જે છે એને વિષયમાં એ બધાને પ્રત્યે અસંતોષ છે અને એના કારણે અમે સિર્ફ ને સિર્ફ ખાલી રૂપાલા સાથે જ વિરુદ્ધ છીએ, કોઈ ભાજપ સાથે અમને કોઈ વિરોધી નથી અમે, બરોબર?
રૂપાલાની જે દાવેદારી છે રાજકોટથી એ માટે આખા દેશમાં ક્ષત્રિય સમાજ સાથે અન્ય સમાજો પણ વિરોધ કરી રહ્યા છે.
એ રાજકોટની રદ કરો.
હા,
હજી પણ ભાજપ સરકારે કોઈ પગલાં નથી લીધા. ત્યારે
અમે એમ કહીએ છીએ કે આ રૂપાલાની ટિકિટ રદ થવી જ જોઈએ, એ હંડ્રેડ પર્સન્ટ રદ થાય તો આ શાંતિ અને સમાજની અંદર શાંતિ થઈ જાય અને બધી જગ્યાએ શાંતિ બહાલીનો માહોલ ઊભો થાય. એના માટે અમે રોષમાં છીએ અને કન્ટિન્યુ જ એ જ કહેવા માંગીએ છીએ કે આ શાંતિ કરવા માટે એક રૂપાલાની જ ટિકિટ ફક્ત એ રદ થવી જોઈએ, એના માટે જ અમે સક્ષમ અને આ વિરોધ કરી રહ્યા છીએ.
કાલે જે રાજકોટમાં જે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું જે આયોજન છે એમાં મોટી સંખ્યામાં, લાખોની સંખ્યામાં દેશભરમાંથી ક્ષત્રિય સમાજ જોડાવાનું છે, ત્યારે શું અપીલ કરશો?
આ જે આ ક્ષત્રિય સમાજ છે એ પોતાના અસ્મિતા માટે લડી રહ્યું છે, એના માટે થઈ અને અમે બધા સંમેલન ત્યાં બધા ત્યાં હાજર રહીશું અને અમારી ગામથી પણ ચાર ગાડીઓ ગયેલી છે અને બીજા ગામો પણ એમાંથી પણ ગાડીઓ બધી નીકળી છે અને એ જશે ખાસ રૂપાલાના વિરુદ્ધ માટે જ. બાકી તો કોઈ ભાજપ સાથે અમને કોઈ જાતનો વિરોધ નથી અને અમે દર્શાવતા પણ નથી.
ભાજપનું એક સૂત્ર છે, અબકી બાર ચારસો પાર. નાના નાના જે બૂથ લેવલે પણ કાર્યકરોને ભેગા કરી અને વધુ ભાજપમાં જોડાય એ પ્રયત્નો કરવામાં આવતા હોય છે. ત્યારે હવે આ ચૂંટણી લોકસભાની નજીકમાં છે, ત્યારે એના ઉપર કેટલી અસર પડશે?
આની અસર જબરદસ્ત પડવાની છે. એનું કારણ કહું હું તમને કે કારણ અમે પણ બધા ભાજપના જ હતા, પણ અત્યારે આ કારણસર, રૂપાલાના કારણસર વિરુદ્ધમાં છીએ. અમારું સમાજ એક નહીં, બધા સમાજો અમારી સાથે છે. એવા પટણી સમાજ છે, બધા બીજી સમાજો ઘણી છે, એ બધી એક જ વાત કરે છે. એ રાજપૂતોનું અપમાન એ અમારું પણ અપમાન જ છે. બેટીઓ એમની છે, મા બાપ એમના છે, બધાની દીકરીઓ અને મા છે, એટલા માટે આ વસ્તુ છે એ વ્યાજબી નથી.
રૂપાલાને હટાવવામાં આવે તાત્કાલિક, એ માટેની જે લડત છે એ કાલે જે મોટું આયોજન છે એની પછી અસર કેવી પડશે?
એની અસર ચોક્કસથી પડે અને એ સત્તા સમજે એના માટે અમારી અમે પોતે પણ એમના સામે પ્રયાસ કરી રહ્યા છીએ.
મારું નામ જયદીપસિંહ બી જાડેજા, નાની ખાખર. અમારો એક જ વિરોધ છે પુરુષોત્તમ રૂપાલા સાહેબનો, કારણ કે એ અભદ્ર ટિપ્પણી કરી છે રાજપૂત સમાજ વિશે. ત્યારે રાજપૂત સમાજ નહીં, આખું વિષ્ણુ સમાજ અમારી સાથે છે. ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાઈ રહ્યું છે રાજકોટ ખાતે, ત્યારે અમારી એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ કરો અને ક્ષત્રિય સમાજની માંગ છે એ પૂરી કરો. આના ઘેરા પ્રત્યાઘાતો એટલા પડશે કે આનું પરિણામ બહુ જ ખરાબ આવશે, કારણ કે રૂપાલાની વહેલી તકે ટિકિટ રદ નહીં કરવામાં આવે તો આ પરિણામ દિલ્હી સુધી એમને ભોગવવું પડશે. એમાં તો ગુજરાતમાં પણ ઘણું એમને નુકસાન જશે. ગુજરાત આખું નહીં, આખા ભારત દેશમાં એમને નુકસાન ભોગવવું પડશે. અબકી બાર ચારસો પારનો જે નારો છે મોદી સાહેબનો, જો અબકી બાર ચારસો પાર કરવી હોય મોદી સાહેબને તો રૂપાલાની ટિકિટ રદ કરે તો અમારો ક્ષત્રિય સમાજનું સમાધાન એ સમાધાન જ છે.
રૂપાલા હટાવો,
ભારત ભાજપ બચાવો, રૂપાલા ભાજપ બચાવો, ભાજપ બચાવો.
રૂપાલા હટાવો, રૂપાલા હટાવો, જય ભવાની.
હટાવો ભાજપ બચાવો.